25 એપ્રિલ 2024ના રોજ પ્રયાગરાજમાં બંનેની સગાઈ કરવામાં આવી અને તેના 3 મહિના બાદ એટલે કે 25મી જુલાઈએ પ્રયાગરાજમાં તેમના લગ્ન થયા હતા. લગ્ન બાદ 27મી જુલાઈથી 6 ઓગસ્ટ સુધી વ્રજેન્દ્ર પ્રસાદ અને અવંતિકા હનીમૂન માટે ઇન્ડોનેશિયાના બાલી ગયા હતા. હનીમૂનના પ્રથમ દિવસે જ સાંજે જમ્યા બાદ વજેન્દ્ર પ્રસાદને ઘેન ચડવા લાગ્યું અને તે સૂઈ ગયા અને બીજા દિવસે બપોરે 12 વાગે ઉઠતા આ સમયે તેમની તબિયત નાદુરસ્ત થઈ અને સતત માથું દુખતું હતું. બીજા દિવસે સાંજે ફરીથી જમીને ઊંઘ આવી ગઈ અને આ દરમિયાન હોટલનો રૂમ અપગ્રેડ થતા સામાન ફેરવતા સમયે અવંતિકાની બેગમાંથી એક સફેદ પાવડરની પડીકી મળી આવી. આ અંગે પૂછતા તેણે જણાવ્યું કે આ આયુર્વેદિક દવા છે. પરંતુ અવંતિકાની કરતૂતનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે વજેન્દ્ર પ્રસાદ ખુદ અવંતિકાને સૂપમાં પાવડર ઉમેરતા જોઈ ગયા. તેઓ નવા રૂમની બાલ્કનીમાં ફોન પર વાત કરતા હતા ત્યારે તેમણે અવંતિકાને સૂપમાં પાવડર ઉમેરતી જોઈ લીધી હતી, જેથી તેમણે સૂપ પીવાના બહાને નજર ચૂકવીને બહાર ઢોળી દીધો હતો અને ઊંઘવાનો દોર કર્યો. આ સમયે તેમણે જે દ્રશ્ય જોયું તે જોઈને ચોંકી ગયા, કારણ કે અવંતિકા અન્ય સ્ત્રી સાથે આપત્તિજનક સ્થિતિમાં હતી. તેમને તે સમયે ખૂબ આઘાત લાગ્યો, પણ આ વાતની જાણ કોઈને કરી ન હતી. વજેન્દ્ર પ્રસાદનો આરોપ છે કે લગ્ન બાદ અવંતિકાએ તેના ભાઈના અભ્યાસ માટે 3.5 લાખ રૂપિયા માંગ્યા હતા. બાદમાં તબક્કાવાર કુલ 11 લાખ રૂપિયા લીધા હતા. 20 ઓક્ટોબરથી 24 ઓક્ટોબર 2024 દરમિયાન વજેન્દ્ર પ્રસાદ અને અવંતિકા દુબઈ ગયા હતા. દુબઈમાં પણ અવંતિકા રૂમમાં જમવાનું મંગાવવાનો આગ્રહ કરતી, પરંતુ પોતે હોટલના રેસ્ટોરન્ટમાં જમવાનું નક્કી કર્યું હતું. હોટલમાં તે સ્ત્રીઓને અલગ નજરે જોતી હતી, જેથી વજેન્દ્ર પ્રસાદે ટોકતા અવંતિકાને ઘટસ્ફોટ કર્યો કે તેને પુરુષોમાં નહીં પણ સ્ત્રીઓમાં વધારે રસ છે. દુબઈથી પરત આવ્યા બાદ તક મળતા વજેન્દ્ર પ્રસાદે અવંતિકાનો જૂનો ફોન તપાસતા તે ચોંકી ઉઠ્યા, કારણ કે સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કેટલાક મેસેજ જોયા હતા, જેમાં તેણે તેની સ્ત્રી મિત્ર સાથે મળીને પરિવારની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાની વાત કરી હતી અને 100 કરોડ રૂપિયા પડાવવાની યોજના બનાવી હતી.